હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આપણા સમાજની અંદર, હિન્દુ સમાજની અંદર ઠાકોરજીની કાલાવાલા કરવી, કાલાવાલા કરવા, ઠાકોરજીને લાડ લડાવવા અને એમાં આ શ્રાવણ મહિનામાં બહેનો દીકરીઓ ખૂબ કાનાને લાડ લડાવે છે. જે આવતા દિવસોમાં જન્માષ્ટમી પણ છે. તો આજે મને એવું જાણવા મળ્યું કે કૃષ્ણપરામાં બહેનો રોજ રાતે આખો શ્રાવણ મહિનો કાનાને લાડ લડાવે છે અને ધોળ ધૂન ભજન કીર્તન ગાય છે. તો એવી જગ્યાએ આવ્યો છું અને આપણે બહેનોને પૂછીએ કે ભાઈ, તમે આ કેટલા સમયથી કરો છો, કેમ કરો છો, કેવું મંડળ છે. આ બધું કહેવાનું કારણ એ છે કે ગામે ગામ આ વસ્તુ થવી જોઈએ. સાંજના 8-9 વાગ્યા પછી બધા બહેનો ધૂન ધોળ ભજન ગાય અને આપણા ઠાકોરજી છે અને આપણે યાદ કરવા છે, એમાં કંઈ નવાઈ પણ નથી. તો આપણે હવે એક બેનને પૂછીએ કે ભાઈ, તમારે આ કેટલા સમયથી ચલાવો છો અને કેવું કરો છો. કરો Raj Studio follow, like. બેન, આ તમે આજે ધોળ કીર્તનનો કાર્યક્રમ છે, આજે જ છે?
ના, અમારો કાર્યક્રમ છે ને આખો શ્રાવણ મહિનો આવે છે અને છેલ્લા અમે 10-12 વર્ષથી આ અમારું મંડળ ચાલે છે અને અમે બધી નોખી નોખી જગ્યાએ સેવાય કરીએ છીએ અને આખો શ્રાવણ મહિનો અને 12 મહિનાની 24 અગિયારસ કાયમિક અમારે આવી રીતનો સત્સંગ ચાલુ હોય અને સમૂહ લગ્નની દીકરીઓને દાન આપીએ, હવેલીમાં દાન આપ્યું, ગૌ સેવામાં દાન આપીએ, બધી જુદી જુદી જગ્યાએ એવી રીતે અમે દાન આપીએ છીએ, જે કાંઈ દાન પેઠે પૈસા ભેગા થાય.
બેન, આ તમારો ધૂન ધોળનો કાર્યક્રમ કેટલા વાગે ચાલુ થાય?
અમારો કાર્યક્રમ 9 થી 10.
9થી 1 કલાક.
1 કલાક.
અને આડોશ પાડોશના તમામ બહેનો આવે છે?
તમામ બહેનો આવે છે.
હરખથી ધૂન ધોળ ભજન ગાય.
અને પિતૃ કાર્યમાં શ્રાદ્ધ હોય ત્યારે, જે કોઈની ઘરે હોય ત્યારે.
સરસ.
ત્યારે 1.5 કલાકનો સત્સંગ થાય, અત્યારે કલાકનો થાય.
હવે કરાવો તમારા ધૂન ધોળનો ટેસ્ટ.
ક્યાંથી રે મળે, ક્યાંથી રે મળે, ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે જ્ઞાન, ક્યાંથી રે મળે,
વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? પાણીને વેલ વેલ નિશાળે ગયા. ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? પરીક્ષા વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે રે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે રે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
દૂધમાંથી દહીં બનાવ્યું,
દૂધમાંથી દહીં બનાવ્યું,
વલોણા વિનાનું માખણ ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
વલોણા વિનાનું માખણ ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે રે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
માતા પિતાની સેવા નથી કરી,
માતા પિતાની સેવા નથી કરી,
આશીર્વાદ ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
આશીર્વાદ ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે રે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
ક્યાંથી રે મળે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
તીર્થ તમે નથી કર્યા,
તીર્થ તમે નથી કર્યા,
પ્રભુજીના દર્શન ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
પ્રભુજીના દર્શન ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?
રે મળે રે જ્ઞાન ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? ક્યાંથી રે મળે રે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? કથા કીર્તનમાં તમે નથી જાતા, કથા કીર્તનમાં તમે નથી જાતા, સંત વિનાની સમજણ ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? સંત વિનાની સમજણ ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? ક્યાંથી રે મળે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? ક્યાંથી રે મળે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? સાધુ સત્સંગ અમે નથી ગમ્યા, સાધુ સત્સંગ અમે નથી ગમ્યા, અંતરના આશીર્વાદ ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? અંતરના આશીર્વાદ ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? ક્યાંથી રે મળે રે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે? ક્યાંથી રે મળે જ્ઞાન, ક્યાંથી રે મળે? ગુરુજી વિનાના જ્ઞાન ક્યાંથી રે મળે?